જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વાતાવરણ ભાઈ બદલી ગયો, હાવ ચાકર ઝાકર જેવું થઈ ગયું. ઝાકર આવી જ જોરદાર. આજ મને છે તપ પડીએ તો પડીએ, પવન બવન શાંત થઈ ગયો હાવ. ઝાકર ભાઈ આવી ગઈ છે જોરદાર હો, હારી એવી આવી છે. આમ બધે પાણી ભરાઈ ગયા જુવારમાં ને એમાં બધે ગોંદરીમાં, ટ્રેક્ટરમાં બધે જો ઉપર દેખાય સીટમાં ને એમાં બધે જામ હશે ભાઈ. ખાતર એટલું આપણું ગુંદરી મકાઈ ભાઈ જોરદાર નીકળી ગયા છે, વાંધો નથી, જોરદાર હો. આમ ગુંદરીમાં એમાં પાણી ભરાઈ ગયા ને આમ એવી ઝાકર આવી છે. એમ કે ભાઈ અહીંયા થોડાક એને ટોર લાગેલો છે, એની અંદર ટ્રેક્ટરો આપણે વળતા હોય ને ત્યાં ગુંદરી નથી નીકળી, બાકી બધે કમ્પ્લીટ નીકળી ગયા કાયદેસર. ચણા બણાઈ નીકળી ગયા છે. ચણાને ભાઈ એક જ પાણી પાયું હતું, ઉગીને કમ્પ્લીટ થઈ ગયા, હજી પાયા નથી. હવે કદાચ પાણી પાહું પછી નિરાતે. બકાલાની ભાઈ વાત કરી તો બધું બકાલું ને દે બેદાઈ ગયું લાગે, કમ્પ્લીટ હાવ ચોખ્ખું થઈ ગયું છે. ધાણા ભાજી, મેથી, વટાણા, ડ્રેગન ફ્રૂટ ભાઈ આપણું ડ્રેગન ફ્રૂટ પારી નીકળી ગયું છે. અને આ ભેહું ભાઈ જાહે હમણાં શરૂઆત જવાનું બંધ છે ભાઈ ભેહુંને, ઓલો રસ્તાનું કામ હાલે છે ને એટલે બધી ભાઈ ભેહું કમ્પ્લીટ છે. અહીંયા આપણે જવાનું છે ઓલી વાડી, પાણી વારી કે અરુણા ઉપાડી એવું કંઈક પણ કરવાનું તો હા પાણીની જરૂર તો હતી બાજુ. આ ઝાકરનું છે જ, કદાચ વારશું તો વારશું, નકર નહીં નક્કી નહીં વારી. અહીંયા છે ભાઈ બે વિયા એમ છે જી બે એ અહીંયા છે, બેની હજી વાર છે, મહિનો દી તો કાઢી જ જાય બે હજી. હવે આવ બહુ ભરે છે એટલે બતાવે છે હવે આવ. બસ બાકી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ.
ઝાકરમાં ભાઈ જોજી કંઈ દેખાતું નથી હો. સારી એવી ઝાકર આજે આવી ગઈ છે. હવે કંઈક આ કલોંજીની વિકાસ કરીએ. આજ સુધી બહુ વધતી નહોતી. દી જોઈ લ્યો ભાઈ, વાગી ગયા છે આઠ, આઠની માથે પાંચ મિનિટ જેવું થયું ભાઈ. જે દી છે ને જેવો તેવો દેખાય જો, એવી ઝાકર છે. આજ દી તો ભાઈ હજી બહુ મોડો દેખાય. અને કલોંજી ભાઈ હવે છે ને કંઈક સારી એવી નીકળે તો સારું. બેસી આટલી ઝાકર આવીએ ને તો નીકળી જાય, કેમ કે ભાઈ જમીન હાવ સુકાઈ જાય, પાણી પાવે ને તમે બે દિવસ થાય ત્યાં સુકાઈ જાય, એટલે બરોબર બહુ એને મજા નથી આવતી. અને આજ ભાઈ પવન બવન હાવ શાંત થઈ ગયું છે બધું. કલોંજી ભાઈ આપણી જોરદાર નીકળીને પરવાના ભાઈ ધાણા વીગા હવે આમાં તો પરવા ધાણા હતા એમાં વીગા અત્યારે તો કંઈ નડીએ નહીં, નીકળી જાય નેદા છે એટલે. કલોંજીભાઈ આપણે આ ખેતરમાં જો આ એક ત્રાહિયા ભાગ છે એ નેદવાના છે, બાકી આખું ખેતર નેદાઈ ગયું છે બધું ટોટલ. બાકી ભાઈ હવે ખડબળની બહુ નથી વાંધો. અરુડા હતા તે ઉપાડી લીધા અરુડા, એટલે માંડવી જઈ તૂટી હોય ને રહી ગયું હોય ને. કામકાજમાં ભાઈ આજ લગભગ સાંજ નહીં થાય એમાં અરુડા ઉપાડવા. પેલા ખેતરમાં ઉપડે મહીએ તો ઉપાડીશું, કેમ કે એમાં કદાચ ને પાણી પાવું પડે તો પાવું પડે. અને ભાઈ મજૂરનું બકાલું બધું એની નેદી નાખ્યું, ચોખ્ખું કરી નાખ્યું હાવ. મેથી ને ચણા ને ભીંડા ને ડુંગળી ને લસણ હો ટોટલી આઈટમ મળી જાય. પાલક છે જો, વલ્લો ભાઈ આપણે કાપ્યો તો જોયું નીકળો. હવે ભાઈ આપણે ઉપાડવાના છે અરુડા, ઉપાડી મળી પાછા આગળ વિડીયોમાં કન્ટિન્યુ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જોરદાર હો ભાઈ, આંબા કેટલા છે જોજે, ઘણા બહુ જાજીના આંબા છે. છે ભાઈબંધની વાડી આપણે આંબા રાખી દીધા બહુ જાજા, આની બધા આંબા થઈ ગયા. વાવેલી છે ભાઈ કુંદરી ને ઘઉં ને એવું બધું વાવેલું છે. ઝાડવાના ભાઈ શોખીન છે જો.
ભાઈ ભાઈ જોજી, કોઈ પણ વસ્તુ આમાં જાય નહીં ને પડે નહીં એવા હાટું રાખી પેક કરી દીધી હાવ. પાણી માથે ભર્યું હાવ. હા ભાઈ, જોરદાર કામ કર્યું, કેમ કે અહીંયા ને મજૂરને રહેતા હોય ને તો એક છોકરા બોકરા આડાવરા રમતા હોય તો કંઈ થાય નહીં કોઈને. આ કયું જાડું છે ભાઈ, કમેન્ટ કરી દેજો કોઈને ખબર હોય તો. જુવાર વાવી છે, એક બે દિવસ થયા. જોરદાર હે ભાઈ, ઘઉં વાવ્યા હે. ઘઉં તો લીલકાઈ ગયા એક બે પાણીમાં તો હાવ ફૂલ. જુવાર એક બે દિવસ મોડી વાવેલી છે. ભાઈ પાડો બતાવું એક આપણો, જોરદાર જનાવર છે હો. કેમ છે? હું તો ઓરિજિનલ જાફરાબાદી હો. એટલો ઊંચો ને એટલો કાઠારો ને હાઈટ લંબાઈ ગમે ઉપર ચડીને ઊભો. તબેલો ભાઈ જોવું જોઈએ કેમ છે. આ વધ્યા ને હધ્યાન જ છે બધા. પાડો ભાઈ હવે અફલાતૂનો હેડીને અહીંયા ભાઈ આંબા હે વાવેલા, આપણી વાડી છે આંબા ઘણા. બીજા બધા ખડેલા જો ભાઈ તમે, જોરદાર. વેચવાના નથી લગભગ એ કંઈ. બળદ છે. તબેલો ભાઈ બેઠે ઘાટી ભારી જોરદાર બન્યો. પાડો ભાઈ જોરદાર હો, ખતરનાક છે હાવ. એટલી હાઈટ છે ને એટલી લંબાઈ એટલી જ છે પૂરેપૂરી. હા ભાઈ, કટિંગ કામ ચાલુ કરી દીધું લાગે, બે જો થોડાક કાપેલા છે. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.